જય માતાજી મિત્રો, અત્યારે અમે આવી ગયા છે જૂના ડીસાની તો વાત જ છોડી મેલો અને આવી ગયા છે બહુચર સાડી શોરૂમ. જોઈ લો કિરણભાઈ, બતાવો ને બહુચર સાડી શોરૂમ. તો ચલો મિત્રો, અંદર બતાવો. વાહ ભાઈ વાહ, જીગરભાઈ બેઠા છે, જોઈ લો. જોરદાર રાખે છે, જોઈ લો જીગરભાઈની સાડીઓ. વાહ ભાઈ વાહ, એને તો વાત જ અલગ છે. જીગરભાઈ, આ શું કિંમતની?
ખાલી પાંચસો ને એસી રૂપિયા.
પાંચસો ને એસી રૂપિયા ખાલી, જોઈ લો ને મિત્રો. અને જોરદાર છે સાડીનું લુક એટલે એકદમ હેવી મિત્રો. વાહ ભાઈ વાહ.
બીજી પણ નવી પેટર્ન છે આપણી જોડે, જોઈ શકો.
આ નવી પેટર્ન જોઈ લો મિત્રો, આ પણ જોરદાર છે.
બીજી પેટર્ન પણ જોઈ લો.
આ પણ જોરદાર છે, જોઈ લો. આ નવરાત્રી ઉપર બહુ ચાલે એવી છે મિત્રો, ક્વોલિટી એકદમ સારી. જોઈ લો મિત્રો, આ પણ બહુ સારી છે. અને હા, જૂના ડીસાની અંદર આવો તો બહુચર સાડી શોરૂમની મુલાકાત જરૂર લેજો. અને ત્યાં જીગરભાઈ બહુ સારા અને સસ્તો, સુંદર અને સાડી જોરદાર રાખે છે, તો તમે પણ મુલાકાત લેજો. અમને તો મુલાકાત લઈ લીધી છે અને સાડીઓ જોરદાર મળે છે. જય માતાજી, જય બાબારી.